અરવલ્લી જિલ્લામાં ગ્રામ્ય વિસ્તારમાં ચોરીની ઘટના સામે આવી મેઘરજમાં કંટાળુ ગામે તસ્કરોએ હાથ ફેરો કરી પલાયન થઈ ગયા એક જગ્યાએ આવેલ ત્રણ મંદિરમાં ચોરીની ઘટના સામે આવી હનુમાનજી મંદિર શ્રી રામજી મંદિર રામજેવ મંદિરમાં દાનપેટીઓના તાળા તૂટ્યા હતા ત્રણ મંદિરની પાંચ દાનપેટીઓ તોડી ચોરોએ હાથ ફેરો કર્યો હતો સમગ્ર ઘટનાના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે એક વર્ષમાં આ મંદિર પરિસરમાં બીજી ઘટના છે ઈસરી પોલીસ નાઇટ પેટ્રોલિંગ સામે અનેક સવાલો ઊભા થયા છે કંટાળો હનુમાનજી મંદિરના પૂજારી છું આજે સવારે અહીંયા મંદિરમાં નિત્યક્રમ પ્રમાણે આરતી પૂજા કરવામાં આવેલો તેમ જોતા અંદરની પેઢી તથા બહારની પેટી તથા રામજી મંદિર સામે બનાવેલી તેની બંને પેટી તથા રામદેવ મંદિરની પેટીના તળા તૂટેલ એવું જાણવા મળેલ પછી મેં પોલીસ સ્ટેશન વિસ્તરે જાણ કરેલ પછી પોલીસ સ્ટેશનથી બધા તપાસમાં આવેલ અને વર્ષમાં બે વાર ગયા વર્ષમાં બીજી વાર પણ આ પરિસ્થિતિ થઈ છે પહેલાં પણ ફરિયાદ આપી હતી પણ એનો કોઈ ઉકેલ મળેલ નથી તો સત્વરે જેમ જેમ જલ્દી એનું કાર્યવાહી થાય અને તપાસ થાય જલ્દી ચોર પકડાય વિનંતી છે બધા કઈ ગયું હોય એવું અંદાજે દાનપેટીમાંથી પણ ગયા હશે અંદાજે કેટલા રૂપિયા હોઈ શકે અંદાજે બે એક હજાર રૂપિયા હશે તારું હનુમાનજી મંદિરે આજે રાત્રે લગભગ સાડા ચારની આસપાસ અહીંયા મંદિરે ચોરી ફેલી છે આજુબાજુના ત્રણ મંદિર છે આવેલા છે અહીંયા આ વર્ષમાં બીજી વાર સતત આ બનાવ બનેલ છે હવે અહીંયા વારંવાર અમે પોલીસ સ્ટેશને જાણ પણ કરેલી છે ત્યાંથી પોઈન્ટ પણ મૂકેલો છે પણ કઈ રીતે આ થયું રાતે આ બનાવ સતત થતા રહે છે માટે મારી પોલીસ સ્ટેશન અને પોલીસ તંત્રને એક ખાસ વિનંતી છે કે આ એરિયામાં બંદોબસ્ત વ્યવસ્થિત કરી અને આ ચોરને પકડવાનો પ્રયત્ન કરે વારંવાર આવા બનાવ બને છે ગામમાં પણ લોકો ભયભીત છે મંદિરોની હાલત અત્યારે કોના ભરોસે રહે એ સવાલ છે સીસીટીવી કેમેરા મૂકેલ છે છતાં પણ ગઈ વખતે સીસીટીવી કેમેરાની કૂટેજ અમે આપેલી છે હજુ સુધી એનો કોઈ પત્તો નથી તો સાહેબ શ્રીને અમારા પોલીસ સ્ટેશનને જાણ કરીએ છીએ કે આની વ્યવસ્થિત તપાસ કરી અને એનું ઉકેલ લાવે અમે એવું ઈચ્છીએ છીએ જયદીપ ભાટિયા દિવ્યાંગ ન્યૂઝ અરવલ્લી